વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના પત્રકાંડનો મામલો. ભાજપ નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબારની પ્રતિક્રિયા આવી સામે. ડોક્ટર ભરતભાઈ કાનાબારે પોલીસ તંત્રની કાર્યવાહી સામે ઉઠાવ્યા સવાલો. પત્રકાંડમાં દીકરીનો રોલ જોબ વર્કનો ભાગ છે, તેનો કોઈ રોલ નથી ને દીકરી કોઈ પોલિટિકલ વ્યક્તિ નથી. રિકન્સ્ટ્રક્શન તરીકે દીકરી પર અતિરેક કરવામાં આવ્યો છે. પોલીસે જે સક્રિયતા પત્રકાંડમાં બતાવી તે દારૂ અને રેતી ચોરીમાં ત્રણ ચાર વર્ષમાં ફૂલું ફાલ્યું છે. દારૂ ને રેતી ચોરી સામે નવા એસપી સક્રિયતા બતાવે તેવી મારી વિનંતી સાથે આગ્રહ છે તેવું ભરતભાઈ કાનાબારે કહ્યું. પ્રથમ ભાજપના નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબારે પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવતા રાજકીય ખળભળાટ.
એટલે તમે જે પત્રના કૌભાંડ લેટર આપણું અત્યારે વાત ચાલી રહી છે બનાવટી લેટર બારામાં, એ બારામાં પૂછતા હો તો કહું કે પોલીસે સમગ્ર ઘટના દરમિયાન જે દીકરીનો રોલ હતો પર્ટિક્યુલરલી, એ તો મને લાગે છે કે એક ઓફિસના સ્ટાફ મેમ્બર તરીકે એને એના ભાગે જોબ વર્ક તરીકે લેટર ટાઈપ કરવાનો આવ્યો છે એવો જ લાગે છે. એમાંનો કોઈ ડાયરેક્ટ રોલ નથી, કેમ કે કંઈ પોલિટિકલ પણ છે નહીં એ વ્યક્તિ. એટલે એ દીકરી તરીકે એને બધાની સાથે જાહેરમાં આવી રીતે ફેરવવાના રિકન્સ્ટ્રક્શન દરમિયાન અને બધા આરોપીઓ જ્યારે મોટા મોટો ગંભીર ગુનો કર્યો એ દીકરીએ, એવી રીતે મને લાગે છે આમાં ચોક્કસપણે પોલીસ તંત્રે અતિરેક કર્યો છે. પોલીસ તંત્રની સક્રિયતા માટે પણ મારે કહેવું છે કે જે સક્રિયતા એણે આ લેટર કાર્ડમાં બતાવી એટલી સક્રિયતા અમરેલીમાં દારૂ અને રેતીની ચોરીનું જે દૂષણ છે, જે કે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં ફૂયલું ફાયલું છે ગંભીર રીતે, એનો અંકુશ લાવવામાં આ સક્રિયતા બતાવે. નવા એસપી પાસે મારો એ પણ આગ્રહ છે અને એ પણ એમને માટે મારી વિનંતી છે.